નમસ્કાર મિત્રો, પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજીના નાના ભાઈ પ્રભાકર પંતનું લગ્ન યથોચિત રીતે થઈ ગયું અને તેઓ તાત્યાએ સોંપેલી એક જવાબદારીમાંથી મુક્ત થયા. બીજી જવાબદારી પ્રભાકર પંતને નોકરીએ લગાડવાની હતી. તે જવાબદારી પણ તેમણે તાત્યાના નિધન પછી ચાર મહિનામાં પૂરી કરી. પ્રભાકર પંતની નોકરી માટે તાત્યાનો સતત આગ્રહ રહ્યા કરતો. પાંડુરંગ શાસ્ત્રીએ પ્રયત્ન કરીને પ્રભાકર પંતને ખટાવ કંપનીમાં નોકરીએ લગાડી દીધા હતા. ત્યાર પછી તેમના માટે કન્યા જોવા લાગ્યા. પાંડુરંગ શાસ્ત્રી કહેતા, આને એકવાર લગ્નના બંધનમાં બાંધી દઉં પછી હું છૂટો. પ્રભાકર પંત નિયમિત રીતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જતા હતા, પરંતુ પૂરો સમય પ્રચારક તરીકે તેમણે કાર્ય કર્યું નહીં, કેમ કે ગોળવલકર ગુરુજીની તેવી ઈચ્છા નહોતી. ગોળવલકર ગુરુજી ત્યારે સંઘ સંચાલક હતા. આઠવલે પરિવારને તેઓ નજીકથી ઓળખતા હતા. તાત્યાની વિદવતાને તેઓ નમન કરતા હતા. તાત્યા જ્યારે પથારીવશ હતા ત્યારે તાત્યાને મળવા માટે તેઓ નવલંકર બિલ્ડિંગમાં આવ્યા હતા. તે પછી એક દિવસ પ્રભાકર પંતની હાજરીમાં પ્રચારકોને સંબોધતા તેમણે કહ્યું હતું, પ્રભાકરનો આપણે બે ત્રણ વર્ષ જ ઉપયોગ કરવો છે. વૈજનાથ શાસ્ત્રીનો વંશ અટકે તે ન ચાલે. ગુરુજીના બોલવા પરથી જે સમજવાનું હતું તે પ્રભાકર પંતે સમજી લીધું. પરોક્ષ રીતે તે ગુરુજીનો આદેશ જ હતો. તેથી કોઈ પણ પ્રકારની આનાકાની વગર તેઓ લગ્ન માટે તૈયાર થયા. ઘણા માંગા આવ્યા. કરજતથી એક મોટા ઘરનું માંગુ આવ્યું હતું. પાંચ હજારનો વાંકડો આપવા તે તૈયાર હતા. ત્યારે પાંડુરંગ શાસ્ત્રીએ પ્રભાકર પંતને પૂછ્યું હતું, તારે પૈસાને પરણવું છે કે કન્યાને? આપણા બાપ દાદાઓએ જે પરંપરા જાળવી છે તે જ પરંપરા આપણે પણ અનુસરવાની છે. અન્નાએ અને તાત્યાએ ઘરના મૂર્તિયા માટે પોતાના ઘર કરતાં ગરીબ ઘરની કન્યાઓ જ લીધી હતી. કન્યામાં કંઈ ઓછું વધતું હોય તો ચાલશે, પણ વાંકડો મળવો જ જોઈએ એવી એ સમયે પ્રથા હતી. એવા સમયમાં પણ આઠવલે પરિવારે વાંકડો લીધો નહોતો. પોતાની ટેક આઠવલે પરિવારે કદી તોડી નહીં. પાંડુરંગ શાસ્ત્રીએ પણ એ વ્રત જાળવ્યું હતું. પ્રભાકર પંતના સાસરિયા પાસેથી કોઈ પણ સ્વરૂપે વાંકડો ન લીધો. માધવબાગની ભગવદ્ ગીતા પાઠશાળાની સામેના હોલમાં લગ્ન પ્રસંગ સંપન્ન થયો. નવદંપતીનો સંસાર પણ નવલંકર બિલ્ડિંગના ઘરમાં ગોઠવાયો. પાંડુરંગ શાસ્ત્રીનો ઘર સંસાર પણ ત્યાં જ હતો.
હવે ત્રણ રૂમોમાં બે સંસાર મંડાયા તેથી થોડી અગવડ ઊભી થઈ હતી ખરી, પણ કોઈએ ફરિયાદ કરી નહીં. પરંતુ હવે એકાદ મોટી જગ્યા જોઈએ એમ પાર્વતીબાઈને લાગ્યું. તે દિવસે સવારે તે વિશે પાંડુરંગ શાસ્ત્રી સાથે વાત કરવાનું તેમણે મનમાં નક્કી કર્યું. જ્યારે પાંડુરંગ શાસ્ત્રીને તેમણે જોયા કે તરત તેમણે કહ્યું, મારે તારી સાથે થોડી વાતચીત કરવી છે. આ જગ્યા. ત્યાં જ દરવાજે પોસ્ટમેન આવ્યો. પાંડુરંગ શાસ્ત્રી તેની પાસે ગયા. પોસ્ટમેન તેમના હાથમાં એક મોટું એવું કવર આપી ગયો. શેની ટપાલ છે? રોહાથી આવી છે? બા, આ ટપાલ પરદેશથી આવી છે. પરદેશથી? હા, જાપાનથી. કોના માટે? મારા માટે. અંદર કામ કરી રહેલા નિર્મલાતાઈએ આ સાંભળ્યું. કામ છોડીને તેઓ પણ બહાર આવ્યા. પાંડુરંગ શાસ્ત્રીએ ટપાલ ખોલી. તેમની નજર ટપાલની વિગત પર ઝડપથી ફરી વળી. સાસુ વહુ તે પત્રની વિગત જાણવા અધીરા થઈ ગયા. તેમની અધીરાઈને દૂર કરતા પાંડુરંગ શાસ્ત્રીએ કહ્યું, જાપાનમાં દ્વિતીય વિશ્વ તત્વજ્ઞાન પરિષદ છે, તેમાં મને ભારતના પ્રતિનિધિ તરીકે જવાનું આમંત્રણ છે. તેમનું કહેવું સાંભળીને બંનેને આશ્ચર્ય થયું. પાર્વતીબાઈએ પૂછ્યું, તને આમંત્રણ કેમ આવ્યું? ડૉક્ટર ડીનને કારણે. પછી થોડા દિવસ પહેલાં ડૉક્ટર ડીન સાથે થયેલી મુલાકાત વિશે તેમણે બંનેને કહ્યું. પોતાના પુત્રને પરદેશથી માનભેર આમંત્રણ મળ્યું છે એ જાણીને પાર્વતીબાઈ હરખાઈ ગયા. પોતાના ગુણવાન પુત્ર પ્રત્યે તેમને ગર્વ થયો. નિર્મલાતાઈને પણ ખૂબ જ આનંદ થયો. પોતાના જ્ઞાની અને નિષ્ઠાવાન પતિ પ્રત્યે તેમને અભિમાન થયું. વાત પણ અભિમાન લેવા જેવી જ હતી, કેમ કે અત્યાર સુધી વિશ્વ તત્વજ્ઞાન પરિષદમાં કોઈ પણ ભારતીયને બોલાવવામાં આવ્યો નહોતો. કારણ કે પાશ્ચાત્ય લોકોની ત્યાર સુધીની સમજણ એવી હતી કે ભારત પાસે કોઈ તત્વજ્ઞાન નથી, માત્ર કપોલકલ્પિત પુરાણો અને તેની અતિશયોક્તિભરી કથાઓ જ ભારત પાસે છે. અમેરિકાના તત્વજ્ઞ ડૉક્ટર કોમ્પ્ટન આ ભારતીય માણસને બોલાવવાના પક્ષમાં નહોતા, પરંતુ ડૉક્ટર ડીને પરિષદનું આયોજન કરનારા એક અધિકારી ડૉક્ટર નકાનોને થોડા દિવસ પહેલાં એક પત્ર મોકલ્યો હતો. તે પત્રમાં તેમણે પાંડુરંગ શાસ્ત્રી વિશે અને તેમના તત્વજ્ઞાન વિશે સવિસ્તાર માહિતી આપી હતી. ભારતીય તત્વજ્ઞાન ઘણું પ્રાચીન છે અને પરિષદમાં ભારતથી પાંડુરંગ શાસ્ત્રીને બોલાવવા એ ઘણું જ યોગ્ય સાબિત થશે, એવું તેમણે ડૉક્ટર નકાનોને ભારપૂર્વક લખ્યું હતું. પરોક્ષ રીતે થયેલી વાત પાંડુરંગ શાસ્ત્રીને ક્યાંથી ખબર હોય? પરંતુ તેમને મળેલા પત્રમાં ડૉક્ટર ડીનના એ પત્રના ઉલ્લેખ સાથે તેમને પરિષદનું નિમંત્રણ આપવામાં આવ્યું હતું. પાંડુરંગ શાસ્ત્રી માટે એ કેટલું મોટું સન્માન હતું! એટલા મોટા સન્માનની કલ્પના માત્રથી જ તેમની જગ્યાએ બીજું કોઈ હોત તો ફૂલાઈ ગયું હોત. જાપાનથી આવેલું એ નિમંત્રણ રોફથી બીજાને બતાવ્યું.
હોત, કેમ કે એ કાળમાં પરદેશ જવું એ કંઈ નાની સૂની વાત નહોતી. તેમાં પણ સન્માનપૂર્વક જવાનું નિમંત્રણ મળવું એ તો અતિશય દુર્લભ વાત હતી. પણ પાંડુરંગ શાસ્ત્રી તદ્દન શાંત રહ્યા. તેમનું મન જરા પણ વિચલિત થયું નહીં. માત્ર પાર્વતીબાઈનો ઉચાટ ત્યારથી જ શરૂ થઈ ગયો. તેમણે પૂછ્યું, પાંડુરંગ, જપાન જવાનું એટલે વિમાનમાં જ જવું પડે ને? હા, કેમ? મને લાગ્યું કે બોટમાં જવાનું. તું તેમને જણાવી દે ને કે હું બોટમાં આવીશ. હવામાં ઉડીને જવા કરતાં બોટમાં જવું સારું. આપણે રોહા જતા ત્યારે હોડીમાં નહોતા જતા? બોટમાં જઈને હું ત્રણ ચાર મહિના પ્રવાસમાં વેડફું, તેટલા સમયમાં તો હું બીજા કેટલા કામો કરી શકું. ભલે, તારે જેમ જવું હોય તેમ જજે, પણ હવે તૈયારીમાં લાગી જવું પડશે. તારે સારા નવા કપડાં સીવડાવી લેવા પડશે, એકાદી મોટી ટ્રંક લઈ લેવી પડશે. વચ્ચે જ નિર્મલાતાઈએ પૂછ્યું, તમારે ક્યારે પ્રસ્થાન કરવું છે? હું ક્યાં જવાનો છું? આશ્ચર્ય સાથે પાર્વતીબાઈએ કહ્યું, ક્યાં એટલે જાપાન જવાનું છે ને? ના બા, હું ક્યાંય જવાનો નથી. પણ કેમ? પાંડુરંગ શાસ્ત્રીએ શાંતિથી કહ્યું, કેમ કે મારું શિક્ષણ પાઠશાળાનું શિક્ષણ છે. પાઠશાળા વિશે તેમને ક્યાંથી સમજાય? તેમને તો કાર્ડ્સ જોઈએ. કાર્ડ્સ એટલે પ્રશંસાપાત્ર મેળવેલી પદવીઓ. મારી પાસે એવું કંઈ ક્યાં છે? હું ત્યાં કેવું કાર્ડ બતાવીશ? તેથી હું જવાનો નથી. તેમને નાનો પત્ર લખી દઈશ. ત્યાં સુધીમાં મામા ચિંતોપંત ત્યાં આવી પહોંચ્યા. આવ્યા તેવું જ તેમણે પૂછ્યું, કેમ, શાની ચર્ચા ચાલી રહી છે આટલી બધી? પાર્વતીબાઈએ કહ્યું, જાપાનથી તેને નિમંત્રણ આવ્યું છે. વાહ, જાપાનથી પાંડુરંગને? તે વળી કેવી રીતે? પાંડુરંગ શાસ્ત્રીએ જવાબ આપતા કહ્યું, જાપાનમાં વિશ્વ તત્વજ્ઞાન પરિષદ છે. તે પરિષદમાં ભારતમાંથી મને બોલાવ્યો છે. તત્વજ્ઞાન વિશેનું મારું જ્ઞાન ત્યાં પહોંચ્યું અને તેમણે મને નિમંત્રણ મોકલ્યું. વાહ વાહ પાંડુરંગ, તને કેટલો મોટો અવસર મળ્યો છે. ત્યાં જઈને તું ઘણું કંઈક કરી શકીશ. ક્યારે સીધા આવવાનું છે? તને સાથે સેક્રેટરી વગેરે જોઈએ તો અમે છીએ જ હોં. આટલું બોલીને ચિંતોપંત ખડખડાટ હસ્યા. પણ પાર્વતીબાઈએ ગંભીરતાથી કહ્યું, અરે એ જવાનો જ નથી, પછી તું ક્યાંથી જવાનો? શું કહ્યું? જવાનો નથી એટલે? પાંડુરંગ શાસ્ત્રીએ કહ્યું, મારા કેટલાક તત્વો. તેમને બોલતા અટકાવીને ચિંતોપંત ખીજાઈને બોલ્યા, હર હંમેશ તત્વો, જ્યારે જુઓ ત્યારે બસ તત્વોની જ વાત. આનું શું થશે તે કંઈ સમજાતું નથી. આવા વર્તનનો કોઈ અર્થ નથી. જેમ આવ્યા હતા તેમ ચિંતોપંત ખીજાતા ત્યાંથી ચાલ્યા ગયા. પાંડુરંગ શાસ્ત્રી મલકાતા મલકાતા માતા તથા પત્ની સામે જોતા બોલ્યા, મારું જલ્દી કંઈ સારું થાય તે જોવા આ બાબા ઉતાવળા થઈ ગયા છે, પણ હું તેમને મારા મનની વાત કઈ રીતે સમજાવું?
પાંડુરંગ શાસ્ત્રીને સમજાવવાનું મન પાર્વતીબાઈને પણ થયું હતું, પણ તેમણે તેમ કર્યું નહીં. નિર્મલાતાઈ પણ કંઈ બોલ્યા નહીં, કેમ કે પતિનો સ્વભાવ તેઓ જાણતા હતા. કોઈ પણ નિર્ણય એ સમજી વિચારીને જ લે છે એ વાત તેઓ સારી રીતે જાણતા હતા. તેથી કંઈ બોલ્યા નહીં, પણ બંને માત્ર જરા ઉદાસ થઈ ગયા ખરા. બીજે જ દિવસે પાંડુરંગ શાસ્ત્રીએ પોતાની અનિચ્છાનો પત્ર જાપાન રવાના કરી દીધો. તો આગળ શું થયું? તેઓ જાપાન ગયા કે નહીં? એ તમામ સવાલોના સમાધાન અને દાદાજીના રસપ્રદ જીવન પ્રસંગ સાથે પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.